તો હું ફકીરાનો નાચ્યો છું.
ગાંડો લાગે હાવ.
એ આવ્યા નવ નોરતા, આવ્યા નવ નોરતા, અંબે માં ગુલાલ વાળી, આવ્યા નવ નોરતા મારી મક ધક મક.
આ હું એક ધારા ગાંડા કાઢો છો તમે?
કોણ ગાંડા કાઢે? એટલે હું ગાંડા નથી કાઢતો, હું પ્રેક્ટિસ કરું છું, પ્રેક્ટિસ.
તો હું કરો છો? શેની પ્રેક્ટિસ?
એટલે તને એ ખબર નથી?
ને
હવે કાલ પેલું નોરતું છે, કાલ પેલું નોરતું.
હે તો મારે તે નોરતામાં ગરબા લેવા 2000 રૂપિયા મને ઉછીના આપો.
એટલે તઈ એટલે ઈ મને રડવા તો દે, હું ઈ પ્રેક્ટિસ કરું છું. કે 2000 રૂપિયા આપો.
2000 કાઢવા ક્યાંથી? મારી સાંભળ,
હું
હું શકુની બનવાનો છું, આખો ખેલ મારી પાસે. અને બાબુ દાદા છે ને, બાબુ દાદા બનવાનો ને દુર્યોધન 42 દેશ હજાર નો રાજા.
હા તો હું શું કરીશ?
તારે શું થવાનું? તારે કઈ નહીં, બસ રોટલા ખાઈને મને ખવડાવવાનું.
ના ના હો, મારે તે ગરબા લેવા જાવા.
તારે મને 2000 ની જરૂર છે ને, તો હું તને આપી દે બસ.
હા, પછી મારે ગરબા લેવા આવે તમારે યારે
એટલે મારી હારે ગરબા ન લેવાના હોય, અહીંયા બધા આદમી આદમી રમતા હોય.
તો અહીંયા આવશે ને ઓલી ગાવા વાળીઓ.
એ પણ ખોટી ખોટી બાયું હોય, આદમી ની બાયું બની હોય.
હે
નથી ન્યા કે હાસી બાયું થોડી હોય ન્યા.
હવે કઈ કામ ધંધો કરવા માંડો, હાલવા માંડો વાડીએ.
એમ કરવું છે.
હા
એ કેશુભાઈ,
તો મારે ક્યાં એ દેવા ભાઈ, વા દેવા,
કડી બેબી, આ તમે હું ધરી હાજરી છે?
બોલો બોલો.
જો દેવાભાઈ, હું છે ને નોરતાની પ્રેક્ટિસ કરું છું.
હા હા, આ પેલું નોરતું.
કાલ પેલું નોરતું છે કે નહીં, તેમાં હું છે, મેં એવો વિચાર્યું છે કે હું શકુની બનું.
હા
બાબુ દાદાને છે ને હજી ખબર નથી, બાબુ દાદાને હજી મારે મળવાનું છે.
હા,
અને બાબુ દાદાને કહું કે આપણે બે પ્રેક્ટિસ કરીએ, બાબુ દાદા બને દુર્યોધન, હું બનું શકુની, જો જમાવટ.
તો હું
તમારે આમાં કઈ ન હોય, તમારે ખાલી જોવાનું ભલામણા.
મારે શીખવું છે.
આમાં એવું શીખવાનું એવી રીતે ન હોય.
નહીં
હવે ખાલી આજનો દી આડો છે, કાલ તો પેલું નોરતું.
એમ તો હું જાઉં છું,
એટલે તઈ ક્યાં
હું જાઉં છું.
એટલે બહાર જવું છે?
હા,
તો પાછા નોરતા પાછા કાલ આવજો પાછા.
આવી જાય.
હા શું
આ શું પણ મને લેવાનો પાત્રમાં
પાત્રમાં ઈ ન આવે ભાઈ.
ક્યાં
એટલે ભાઈ અમારું માઇન્ડ બેન નું ગોઠવણું હોય. અમારે બાબુ દાદાને કહેવાનું છે, પ્રેક્ટિસ કરવાની છે.
એમ?
હા તો તમે જાઓ, પાકો પાકો, મારે જવું જ છે.
ચાલો હું જાઉં. પાકું
તો હું છે ને,
હવે ગામ ભેગા થાવ, કઈ કામ ધંધો કરો.
તો હું જાઉં છું.
આ જાઓ. એ તમને કહું, ઓલા 2000 ક્યારે આપશો? હાંજે આપશો ને? મારે કઈ લાવવાનું ન હોય, હવે નોરતા આવે છે, આવું થોડું હોય.
હેલો,
હેલો ભૂરી,
એ હું ભૂરી નથી, ભૂરીના બાપા બોલું છું.
તમે બાપા નથી ક્યાં પહોંચી ગયા?
એ બેન, તારા બાપા નહીં, ભૂરીના બાપા બોલું છું.
ભૂરી ક્યાં છે?
એ ભૂરી, આય આય આય, આમાં કોકનો ફોન આવે છોકરીનો.
હા જોજો. લે, આ તો ધુડકીનો ફોન છે. હા બોલ ધુડકી.
ક્યાં છો?
આ વાડીએ કામ કરું છું.
ઠે હું આવું છું ન્યા.
હા તે વૈયે, ક્યારે આવવાની?
આજે.
હા તે વૈયે હાલ.
યા
એ હા.
એ બેન, આ કોણ છે ધુડકી?
હા, મારી માસીની સોડી.
તારી માસી એની છોડી ધુડકી ક્યાં હું લેવા આવે?
હા હા, એ રોકાવા આવે છે, વેકેશન પડ્યું ને તે. બાપા આમેય કે નોરતા આવે છે, હું ગરબા લેવા જાઉં ને તમારે એકલીને જ ન જવું પડે, હારર તો આવે.
ઈ તારી આશીર્વાદ હો, નોરતા આવે. હા હા, પણ છે ને નોરતામાં છે ને કોણ ક્યાંય જવાનું નહીં. હવ હવ ને મઢે ગરબા લેવાના અને મઢે ને મઢે આનંદ કરવાનો. બાકી છે ને બીજે ક્યાંય જવાનું નહીં. મોટા મોટા ફંક્શન હોય ને એમાં નહીં જવાનું. અને આપણો મઢ હોય પોતાનો, ત્યાં આપણે સહકુટુંબ ભેગું થાય અને ગરબા લેવાના. એમાં એ ઓલી ધૂળકી છે ને એ તને મદદરૂપ થાય, એમાં વાંધો નહીં.
હા
જા હવે સા બનાય, ઉભરાઈ ગઈ છે સા.
હા, જાવ લ્યો.
બોલો, આને કેવું યાદ અપાવી દીધું. નોરતામાં તો મારે પાત્રું છે. વણ તો હજી આપી નથી સોપડી, પણ તો આપણે મોઢે હોય. હવે હું ભૂરી યાદ અપાવી દીધું. નોરતા
આજ તે ભૂરી ની વાડી. હું તો અહીંયા ઠેકાણે પૂગી ગઈ. એટલે ભૂરી, એ ભૂરી, એ ભૂરી, ભૂરી, એ ભૂરી.
એ આવ્યા ધુડકી. બાપુ ક્યાં વહી ગયા? અહીંયા બેઠા થા ને હમણાં. હમે શું કરતા હશે? જે કરતા હોય હવે. કેમાં આવી તું? બસમાં આવી?
ના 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 ના, એક્ટિવા લઈને.
તો ટેમ્પામાં આવી? તો આવી કેમાં? એક્ટિવા તને આવડે છે?
હા હો,
તો મને શીખવાડ દેજે. તો આપણે ગરબા લેવા જવાના છે મઢે.
સારું છું હું અહીંયા આવી ગઈ. અમારે ત્યાં કોઈ રમતું જ નથી.
તો તને આવડે છે ને? હા. ઠેક, તો આપણે બે જાહુ, મારા બાપુએ કીધું હો.
હો,
અને તું છે ને એકનું ધ્યાન રાખજે ખાસ.
કોનું
ઈ એક છે, તું તને ખબર પડી જાય, તું અહીં રહીશ ને એટલે હો.
નામ તો દે.
નામ નો દેવાય, પછી તને ખબર પડી જાહે.
એ હા
હારું હાલ તો વાડી દેખાડું તને.
હા.
પોલીસ છોડી મહેમાન આવવાની હતી, હવે આવી હોય કે ન આવી હોય, પણ મારી ભૂરીએ મને યાદ અપાવી દીધું. હા, અરે તમને ખબર ને નોરતા, હે પ્રેક્ટિસ ચાલુ કરવાની છે, મારે રાજા બનવાનું છે, રાજા.
એ બાપુદા, એની ગાંડા થઈ ગયા કે હું?
એલા પ્રેક્ટિસ હવે નવરાત્રીની.
નવરાત્રીની પ્રેક્ટિસ?
સારું કર્યું કે આ હોટી હતી, જો તલવાર હોત તો ધરતી મસ્તક જુદું થઈ જાય તારું.
હા હા, એ તમારું હાસુ. પણ બાબુદા, તમે આ નવરાત્રી શીખો, પણ ઓલા કેશો છે ને એ કાંક બીજું કાંક શીખે છે, કાંક બીજું કાંક.
હું શીખે એલા એને લઈ જવાનું નહીં. નોરતા શીખતો હોય ને તો એને આપણે ભેગો નહીં લઈ જવાનો, આપણે એકલા કરાવવાનું.
એમ મને રાખશો ને? હા
તો મારી ભેગો.
એમ પાકું?
હા હા, હાલ હવે ઘરે જઈને પ્રેક્ટિસ કરીશું આપણે આપણા ખાટલે.
હાલો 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 હાલો.
આગો છે, આગો છે, મને હુરાતન ચીડ્યું.
તમને હું રતન ચડ્યું, પણ મને હુર ચડ્યું. હા,
તના પર શ્વાસ ચડતો એવું લાગે.
શ્વાસ નહીં.
હે
આજ સવારમાં છે ને હું કળચીનું શાક ખાઈ ગયો. હા, હાલો હાલો. વાહ બાબુદા વાહ, વાહ બાબુદા વાહ, તમે લડો બહુ હો.
એલા લડવામાં તો પહેલો નંબર આવે નવરાત્રીમાં, પણ મારો નંબર પહેલો આવે.
એમ ને એમ ને.
હા, મારો ગળો હુકાઈ ગયો. એ ભૂરી પાણી લે.
એ આવો.
વાહ મહારાણી પિંગલા, તમારું પાણી હું ગ્રહણ કરું છું.
એવું નથી, હું ધોળકી છું.
તો કોણ તું ધુડકી છો?
હા,
તો હું ફકીરાનો નાચ્યો છું.
ગાંડો લાગે હાવ.
એલા પાણી મેં મારી આટું મંગાવ્યું હતું, મારી આડેથી લઈ લીધું. 1.5 કિલો અવતાર આવશે,
બાબુદા ડેટક્યાનો અવતાર આવશે, પણ તરસ તો મને લાગી છે.
પણ મને પાણી મેં મંગાવ્યું હતું. એટલે પી આડેથી પી જાય. બોલો
હા પાણી, વાહ બાબુ દાદા વાહ, તમારા ગોળાનું પાણી ટોપરા રેખું પાંચ ગામમાં વખાણાય એવું છે.
ટોપરા જેવું 100 મહિના પીધું હોય ને તો પાડો જેવો થઈ જાય.
હા અરે બાબુદા વાહ, મારા આમ જુઓ કાયમ પાણી પીવા આવવું જોઈએ.
હે
હા તમે કીધું ને 6 મહિના બીત પાર્લર રેખો થઈ જા, આવું જોવા કે નહીં?
પાડો નહીં, પાડા જેવો.
હા તો ઈ
દેવા, એ ઓલું ઉપેન્દ્ર ત્રિવેદી નું કાદુ મકરાણી જોયું?
હા, 1998 નું.
હા,
હા, એ જોયું તું જેવું તેવું.
જોયું ને?
હા
એમાં ઉપેન્દ્ર ત્રિવેદી કાદુ મકરાણી હોય અને ઓલા ઝીણા ઝીણા સિંહના બે બચ્ચા લાવે.
હા હા,
એમ આપડે છે ને અમારો ટાઈગર લાવવાનો હતો.
આ આને
આ ટાઈગર, આ મારો ટાઈગર સિંહ જેવો નથી લાગતો.
બાબુદા
વાહ વાહ દેવાભાઈ વાહ, સિંહે ભાગે મારથી.
હાસુ
બાબુ દાદા કે અમારે છે, ખબર નહીં પડી. બેહવા ગયો મને.
એને બેહવા દે ભાઈ, જગ્યાએ છે ને. મોટું માણા કહેવાય, મોટું માણા.
બાબુદા, તમે જે મને ઓલી વાત કરી છે કે આપણે નોરતામાં ગમે ત્યાં ગોઠવવાનું છે, તો હાલો આપણે ઓલું ચાલુ કરી દઈએ રમવાનું.
હા, એટલે અમે આગળ આ પ્રેક્ટિસ જ કરતા હતા.
કોણ કોણ?
હું ને દેવો.
બાબુદા,
બાબુદા, આ ખોટું હો તમારું કહેવાય.
એટલે નવું નાટક બહાર પાડ્યું, કાદુ મકરાણી.
કયું?
અમારું ગોઠવાઈ ગયું બેયનું.
પણ મારી પાસે ઓલરેડી નાટક પડ્યું છે.
હું વાત કરે
નથી
કે કયું નાટક?
જો એમાં મેન પાત્રમાં તમે છો.
હે
હા, અને વળી કેવું ખબર છે, આમ જામી જાય દુર્યોધન તઈ.
હે, એ શું કારણ?
હા, અને આમ જુઓ એમાં શકુની હું.
હે
હા,
દેવા, તું કેન્સલ.
બાબુદા, એવું ન હાલે, એવું ના હાલે. આપણે પેલા નક્કી કર્યું હતું,
પણ હવે આ પાકું કરીને રહ્યું, હવે તારે નાટક જોવાનું.
ન આવે એવું એવું જ નહીં જ હાલે.
પણ આપણે આમ જુઓ, આ દેવો સટકી ગયો તરત.
પ્રેક્ટિસ ક્યારે ચાલુ કરવાની? જા દેવા, તું જા, તું ડિસમિસ.
એટલે જો, અને નહીં ડિસમિસ નહીં, ભલે નાટક જોવે, એને ઢોલ વગાડો ભલે ઢોલ વગાડે.
હા, ઢોલ વગાડતા વગાડતા નાટક જોજે તું.
જો બાબુદા, કે હું જાવ સૌ,
લે
લે
જાવ સૌ હો, જાવ સૌ.
તો પણ જવાનું જ છે. એટલે આ તો જો અમે બાબુ દાદા બેન,
પછી જોવો રમઝટ જામી, પછી મને કહેતા નહીં આ કોણ દેવો.
લે,
એટલે તું નથી જેવો તેવો એમ કે.
હા, હું જાવ છું મારી ઘેરે, જાવ છો હો.
હા ભાઈ, જા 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 જા, હા જા.
એટલે જા ને ભાઈ, તું હું કરી રહી.
વાહ બાબુ દાદા, અત્યારથી આમ જુઓ, આમ જુઓ તો આપણે હવે ચાર થઈ ગઈ, પ્રેક્ટિસ તો કરવી પડશે ને.
પણ એમ કરીએ તો પેલા મગનલાલ ડ્રેસ વાળા છે કે નહીં, ત્યાંથી આપણે ડ્રેસ ભાડે લઈએ.
હા હા, ડ્રેસ જો ભાડેલા વાસે એ હારા મગનલાલની હોય છે ને, એમ
હા, મગનલાલ ડ્રેસ વાળા પ્રખ્યાત, ગુજરાત તમારે પ્રખ્યાત.
ગુજરાત લેવલે પ્રખ્યાત
હા, મગનલાલ ડ્રેસ વાળા.
મગનલાલ ડ્રેસ વાળા. એમ કરો પછી વાર નથી લગાડી.
હા
હાલો લઈ આવી. અને આમ જો દેવાની આંખો ફાટી રહેવી જોઈએ. હાલો
હા હા,
લા કડવી બધી, એ કડવી બધી,
એ દેવાભાઈ બોલો બોલો.
આયા આવો, આયા આવો, હારા આમાં સર તમે આયા આવો.
હું
તમને કઈ ખબર છે?
નહીં.
લે હું નહીં, ઓલા મારા ભાઈએ નવરાત્રી નાટક નક્કી કર્યું, તમને ખબર નથી?
હું હા નહીં,
એમાં તમને કઈ પાત્ર પાત્ર દીધું?
ના ના,
મને ના પાડી.
ઈ તો એમ કેતા હતા કે અહીંયા આદમી બાયું બને છે.
ના ના ભાઈ, મારી વાત સાંભળો. ઓલી ભૂરી ને ભૂરી રમવાની, પછી એક નવી છોડી આવી, એ કાંઈક ધોળકી ધોળકી કહેતા હતા, એ હોય જ રમવાનું છે.
હા એવું છે. હા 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 એમ.
આ પણ જવો ભાભી, મને ના પાડી, તમને ના પાડી.
હા
અમીન બાપુ દાદા એક હતા, ન્યા અમને નોખા પડ્યા.
હા તો હવે મારી વાત સાંભળો.
હા
હું અને તમે આપણે બે દેર ભોજાઈ ભેગા થઈ જાય ને પછી આપણે તમારા ભાઈને રમવા નથી દેવાનું.
હા, નથી દેવા એ હાસુ.
ને હવે જોવો, હું તૈયાર થાવ એટલે ખબર નહીં પડે કે આ કોણ છે.
હા હા,
હા હવે આપણે તમારા ભાઈને રમવા નથી દેવાનું, એ નક્કી નક્કી નક્કી.
તો હાસુ લ્યો ભાઈ, લ્યો નક્કી.
હા હું
અને આમ જુઓ, ચણિયા સોળી અને
અરે તમ તારે મસ્તીને તૈયાર થઈ જાય, ચણિયા ચોળી પહેરીને આમ પાવડર બાવડર લાલી બાલી લગાવીને.
વાળ છૂટા કરી નાખજો.
અરે વાંધો નહીં,
તમે તમ તારા કોળી કરો ને હું જાવ. હવે આપણે રમવા તો દેવા જ નથી.
એ વાંધો નહીં, જાઓ.